જસવંતે પોતાના પિતાના આશીર્વાદથી વ્યવસાય શીખ્યો અને ધીમે ધીમે પોતાના નામે એક અલગ છે એ દુકાન ખોલી જસવંત ઝવેરીના જીવનમાં અઢળક મહેનત અને સચ્ચાઈ હતી જેમ માણસ સચ્ચાઈથી વ્યવસાય કરે છે ને તેને લોકો ઝવેરી માત્ર ઉપનામ માટે નહીં પણ વિશ્વાસનો પર્યાય માને છે વ તેથી શહેરના મોટા વેપારીઓથી લઈ ગામના નાના ગ્રાહકો સુધી સૌ જશવંતની દુકાન પર આવતા પત્ની કમલા પણ સંસ્કારી અને ઘરની વ્યવસ્થા રાખવામાં પારંગત હતી ઘરમાં બે સંતાન મોટો દીકરો મહેંગ બાર વર્ષનો અને નાની દીકરી નિશા આઠ વર્ષની બંને શિષ્ટાચારવાળા ભણવામાં સળિયાતા અને માતા પિતાના લાડકવાયાઓ ઘરમાં સુખ શાંતિ હતી સવારથી સાંજ સુધી દુકાનમાં સહલ પહલ રહેતી ઘરમાં પણ મોસાળિયાઓ સગાવાલા આવતા જતા જસવંતના જીવનમાં જાણે કોઈ કમી ન હતી પણ જીવનનો સ્વભાવ એવો કે સુખના દિવસોમાં જ ભવિષ્યના સંકટના બીજ છુપાયેલા હોય છે એકવાર મોસમી તાવને લીધે જસવંતને બીમારી થઈ કમલાએ અનેક ડોક્ટરો બતાવ્યા દવાઓ કરાવી પરંતુ તાવ વારંવાર વધી જતો રહ્યો અંતે શહેરના જાણીતા ડૉક્ટરે કહ્યું કે જસવંતભાઈને તાત્કાલિક મોટો ઈલાજ કરાવવો પડશે કમલાને જાણે પગ નીચેની ધરતી ખસી જસવંત તો હંમેશા પોતે જ ઘરના સૌના આરોગ્યની ચિંતા કરતો પોતાના માટે કદી વિચારતો ન હતો કમલાએ કહ્યું કે જસવંતજી તમે દુકાનના કામમાંથી થોડો સમય કાઢો અને હોસ્પિટલમાં દાખલ થાઓ નહીંતર બીમારી વધારે વકરી જશે પણ જસવંત હસતા બોલ્યો કે કમલા દુકાન બંધ થાય તો ચાલશે નહીં ઘર તો તારી પર છે હું એકાદ દિવસમાં બરાબર થઈ જઈશ દુર્ભાગ્યવશ થોડા દિવસોમાં જ તેમની તબિયત છે અંત્યત ખરાબ થઈ ગયો અને આખરે જસવંત ઝવેરીનું અવસાન થયું ઘરમાં જાણે અંધારું સવાઈ ગયું કમલા માટે આઘાત અસહાય હતો પરંતુ તેને બે નાના સંતાનોને જોવાનું હતું ઘરના કામકાજ સંભળાવવાના હતા સાંભળવાના હતા જસવંતના અવસાન પછી દુકાન થોડા સમય સુધી ચાલી પરંતુ વેપારમાં માલિકના મૃત્યુ પછી જે વિશ્વાસ ઘટે છે તે અહીં પણ થયો જૂના ગ્રાહકો બીજા વેપારીઓ તરફ વળ્યા કમલા પાસે વ્યવસાયની બારિકાઓનું પૂરતું જ્ઞાન નહોતું થોડા મહિનામાં ઘરના ભંડોળનો જથ્થો છે ઓગળી ગયો બસેલા થોડા આભૂષણો વેચીને કમલાએ ઘર ચલાવ્યું એક સમય એવો આવ્યો કે ઘરમાં ભોજન માટે પણ ફાફા પડી ગયા કમલા રાત્રે દિવાસળીના પ્રકાશમાં બેસીને રડી પડતી ત્યારે મયક માત્ર બાર વર્ષનો છોકરો માતાની આંખોના આંસુ જોઈને સુપ સાપ બેઠો રહેતો કમલાએ મનમાં વિચાર્યું કે મારા જસવંતજી હોત ને

તેમને કહેજે કે જે પણ કિંમત થાય ને તે રૂપિયા આપીને મોકલો કે હાર પોતાના હાથમાં લીધો એક ક્ષણ માટે તે હારની જળહાટી જોઈને અટકી ગયું એને દિવસો યાદ આવ્યા જ્યારે પિતા જીવતા હતા ને ત્યારે આ ઘર સુખથી ભરેલું હતું પણ હવે માતાના શબ્દનું પાલન કરવું એ જ તેનો ધર્મ હતો તે બોલ્યો કે હા હામાં હમણાં જ લઈ જઈશ તેના પગમાં જૂના સંપલ હતા કપડા સામાન્ય હતા પણ આંખોમાં સંકલ્પ હતો તે હાર લઈ કાકાની દુકાન તરફ નીકળ્યો સવારે શહેરમાં ઠંડો પવન ફરતો હતો નગરની જૂની ગલીઓમાં લોકો પોતાના કામે જતા હતા મયંક હાથે રેશમી કપડામાં લપટેલો હીરાનો હાર પકડીને કાકાની દુકાન તરફ જઈ રહ્યો હતો રસ્તામાં તેને પોતાના બાળપણના સમરણો તેને યાદ આવતા હતા પિતા જ્યારે અહીં આવતા ને અને લાવતા ને ત્યારે કાકાના હાથમાં બેસાડતા દુકાનમાં મીઠાઈ ખવડાવતા તેના હૃદયમાં અજીબ ધડકાન હતી માતા માટે પૈસા લાવવાના છે પણ કાકા શું કરશે કાકાની દુકાન નગરની સૌથી જૂની દુકાનોમાંની એક હતી સોનેરી અક્ષરોથી ગોવિંદલાલ જવેરી એન્ડ સન્સ લખેલું હતું કે થોડી હિંમત ભેગી કરી અને દુકાનનો પડદો ઉસકી અંદર ગયો કાકા ગોવિંદલાલ દુકાનમાં બેઠા હતા માથે સફેદ પાઘડી ચહેરા પર થોડું કઠોરપણું પણ અંદરથી કુટુંબ પ્રેમી માણસ તેમણે મયંકને જોયો અરે મયંક આવ દીકરા આવ કેટલા દિવસ પછી દુકાન પર દેખાયો કેમ છે તારી મમ્મીને મયંક ધીમા અવાજમાં બોલ્યો કે મા બરાબર છે કાકા પણ ઘરમાં હાલ હાલત સારી નથી માએ મને મોકલ્યો છે એમ કહી તેણે હાર આગળ મૂક્યો કાકા માં કહે છે કે હાર વેચી દો જે કિંમત થાય ને તે રૂપિયા આપો કાકાએ હાર હાથમાં લીધો હીરાની સમક્ષ એક ક્ષણ માટે તેઓને જૂના દિવસોની યાદ આવી ગઈ ગોવિંદલાલે હારને ધ્યાનથી જોયો પછી મહેક તરફ જોઈને ધીમે બોલ્યા કે દીકરા તારી માને કહે છે કે હાલ હીરાના બજારમાં એકદમ મંદી ચાલી રહી છે અત્યારે આ હાર વેચ્યો ને તો તેની સંપૂર્ણ કિંમત મળશે નહીં હું નથી ઈચ્છતો કે તારો પિતાનો પરિશ્રમ સસ્તો થઈ જાય આ તું લઈ જા આંખોમાં નિરાશા ગયું પણ કાકા તો તે બોલતા બોલતા અટકી ગયું કાકાએ તેની આંખોમાંથી પરિસ્થિતિ સમજી લીધી તેમણે પોતાનું ખિસ્સું ખોલ્યું થોડા રૂપિયા બહાર કાઢ્યા લે દીકરા લે આ રૂપિયા લઈ જા અને તારી માને આપી દે અને આવતીકાલથી તું મારી દુકાન પર આવી જજે હું તને થોડું થોડું કામ શીખવીશ જે તારા પિતાએ મારી સાથે કદી શીખ્યું હતું તે જ સંસ્કાર હવે તું પણ શીખજે પૈસા કરતાં મોટું મૂલ્ય છે માણસને જીવવામાં કામ આવી તે કુશળતા મયંકે પ્રથમવાર કાકાના પર કઠોરતાની પાછળ છુપાયેલું મમત્વ જોયું હો તેના ઓઠો પરથી હળવી સ્મિત નીકળી હા કાકા હું આવતીકાલથી જ આવીશ તે રૂપિયા લઈને બહાર નીકળ્યું ત્યારે તેની અંદર અજબ ઉર્જા આવી ગઈ હતી પહેલાં સુધી તે ફક્ત માતાની આજ્ઞાથી કાકાની દુકાન પર ગયો હતો પણ હવે તેને લાગ્યું કે જીવનમાં એક નવી શરૂઆત થવા જઈ રહી છે તે રાત્રે મયંક માતાને બધું કહી આવ્યું કમલાએ હાર લઈ અંદર મૂકી દીધો અને કાકા આપેલા રૂપિયા ગણીને આંખોમાં આંસુ આવ્યા કે મારા જસવંતજી હોત ને તો આજે હાલત ન હોત પણ ગોવિંદલાલે જે કર્યું તે પણ ખોટું છે મયંકે માતાનો હાથ પકડીને કહ્યું કે માં હવે હું પણ કામ શીખીશ પિતાના નામને મારો મથાળો બનાવીશ કમલાએ દીકરાના મસ્તક પર હાથ ફેરવી અને કીધું કે બેટા તારું મનોબળ જોઈને મને લાગે છે કે તું ચોક્કસ તારા પિતાની જેમ ઊંસે ઉઠશે તે રાત્રે ઘરના દીવા ઓછા હતા પણ મયંકના હૃદયમાં આશાનો દીવો તેજસ્વી રીતે પ્રગટતો હતો સવારે મયંક પોતાના ઘરના નાનકડા ઓરડામાંથી જાગ્યો માતાએ ભાખરી શાકનો સાદો નાસ્તો કરાવ્યો કમલાએ દીકરાને જોઈને કહ્યું કે બેટા હિંમત રાખવી કાકાની દુકાનમાં નાની મોટી તકલીફો આવશે પણ તું ધીરજ રાખજે હો બેટા અને મયંક બોલ્યો કે માતાના શરણ સ્પર્શ કરીને કહ્યું કે માં હવે તારી ચિંતા નહીં વધે હું પિતાની જેમ મહેનત કરીશ કાકાની દુકાન ગોવિંદલાલ એન્ડ આજે મયંકનો પહેલો દિવસ હતો દુકાન ખુલે તે પહેલા જ કાકા આવ્યા તેઓ મયંકને લઈને દુકાનમાં અંદરના ભાગમાં ગયા જ્યાં નાની નાની કોઠારીઓમાં કિંમતી રત્નો અને સોનાના આભૂષણો સજેલા હતા કાકાએ કહ્યું કે દીકરા તું નાનો છે પહેલાં તો ફક્ત દુકાનની સફાઈ કરજે ગ્રાહકોને પાણી આપજે અને આંખો ખોલીને જોયા કરજે વેપાર શીખો હોય ને તો પહેલાં વેપારીની નજર શીખવી પડે મયંક ધીમેથી કામમાં લાગી ગયો તેણે નાની ઉંમરે જ સમજ્યું કે કામ નાનું કે મોટું નથી જે કામ મન લગાવીને કરીએ અને જે લગાવીને કરાય ને એ શિક્ષણ બને સવારે ઝાડુ મારીને કાચ સાફ કરીને તે દુકાને ચમકાવતો ગ્રાહકો આવતા ત્યારે નમ્રતાથી પાણી તેમની વાતો સાંભળતો કાકાની દુકાનમાં રોજ અનેક પ્રકારના લોકો આવતા કોઈ વેપારી કોઈ ગામઠી સ્ત્રી કોઈ નાની છોકરી પોતાની મા સાથે ત્યાં બેઠો બેઠો ભયંક જોતા શીખતો કે કાકા કેવી રીતે દરેક ગ્રાહક સાથે નમ્રતા રાખી બોલે છે કેવી રીતે માલ દેખાડે છે ભાવ કરે છે કઈ રીતે વિશ્વાસ બનાવે છે એક દિવસ બોપારે દુકાનમાં ગ્રાહક નહોતો કાકાએ એક હિસાબ લખી રહ્યા હતા મેં હિંમત કરીને બોલ્યો કે કાકા મને પણ થોડું હિસાબ શીખવો કાકાએ સસમા ઉપરથી જોઈને કહ્યું કે હું તને બધું શીખવીશ મયંક પણ પહેલાં તારી આંખમાંથી શીખવી પડશે કે હીરા ઓળખવાની તેઓએ નાનો ડબ્બો ખોલ્યો તેમાં ચાર નાનકડા પથ્થર જેવા દેખાતા રત્નો હતા આ બધા હીરા નથી કાકા બોલ્યા કેટલાક કાસના ટુકડા છે કેટલાક ખરા હીરા છે જો તું આંખથી ઓળખતા શીખી જાય ને તો તારા જીવનનો અડધો વ્યવસાય શીખી ગયો માનજે કે ધ્યાનપૂર્વક જોયું પ્રથમ નજરે બધું સરખું લાગતું પરંતુ કાકાએ સમજાવ્યું કે હીરામાં પ્રકાશ ની જળહાટ અલગ હોય છે વજનમાં ફરક હોય છે કે રોજ રોજ નજર શીખવાનું શરૂ કર્યું એને સાંજ સુધી કામ કરી ઘરે જઈને માતાને કહેતો કે માં આજે કાકાએ મને હિસાબ બતાવ્યો અથવા માં આજે મેં ખરા હીરા અને નકલી હીરામાં ફરક શીખ્યો ત્યારે કમલાની આંખમાં ગર્વની જળહાટ આવતી હતી તે સમજતી હતી કે દીકરો ભલે નાની ઉંમરે મહેનત કરી રહ્યો છે પણ એ મહેનત એક દિવસ એને મોટો બનાવશે મહી કવે દુકાનમાં કાકાના જમણા હાથ જેવો બની ગયો હતો કારણ કે નાની ઉમરે પણ જવાબદારીથી હિસાબ રાખતો માલ ગોઠવતો ગ્રાહકોને સાચી વાત કહેતો કાકા અંદરથી હતા તેઓ વારંવાર વિચારતા કે જસવંતજી તારો દીકરો તારી જેમ જ નિષ્ઠાવાન છે એક દિવસ તે પણ મોટો ઝવેરી બનશે એક બોપારે કાકાએ મહેંકને બોલાવ્યું દીકરા તો માત્ર નાનો છોકરો નથી રહ્યો તમારી દુકાનનો સાસો સહકારી બની ગયો છે હવે તું ધીમે ધીમે વેચાણ પણ કરજે જે ગ્રાહક તારા હાથમાં આવે ને તેને સચ્છાઈથી સેવા કરજે તે દિવસ મયંકના જીવનમાં મોટો પડકાર હતો તેને પ્રથમવાર તેણે ગ્રાહકને પોતે માલ બતાવ્યો ભાવ કહ્યું અને ગ્રાહક ખુશ થઈને માલ લઈને ગયો કાકા હસી આવો અને બોલ્યા કે સાબાસ મયંક સાબાસ તું તારા પિતાની જેમ જ છે તે રાત્રે મયંક ઘરે આવ્યો ત્યારે માતાએ જોયું કે દીકરાના ચહેરા પર થાક હોવા છતાં એક અજાણી તેજસ્વીતા હતી એની મયંકે કહ્યું કે માં આજે મેં પહેલીવાર ગ્રાહકને પોતે માલ આપ્યો કાકા ખુશ થઈ ગયા કમલાએ દીકરાના માથા પર હાથ ફેરવ્યું કે બેટા આ તારા પિતાના આશીર્વાદ છે તું એમની જેમ જ શ્રમ જેવી બની રહ્યો છે વર્ષો વીતતા ગયા મયંક હવે બાર વર્ષનો નાનો છોકરો ન રહ્યો હન તે કાકાની દુકાનમાં નાની મોટી બધી જ ખોલવી હિસાબ કિતાબ રાખો નવા માલનો ઓર્ડર કરવો એ બધું તે પોતાના હાથથી કરતો કહ્યો કાકા ગોવિંદલાલને લાગ્યું કે હવે મયંગ પોતાના પગ પર ઊભો રહી ગઈ શકે છે એક દિવસ કાકાએ કહ્યું કે મયંગ તારા પર હવે મારી સંપૂર્ણ આશા છે હું વૃદ્ધ થઈ રહ્યો છું તું હવે આ દુકાન સંભાળજે ત્યારે મયંકના હૃદયમાં આભારી ભાવના સલકાઈ ગઈ કે કાકા તમે મારા પિતાના મૃત્યુ પછી અમને બસાવ્યા તમે જ મારા ગુરુ છો આ દુકાનને હું મારા પિતાના નામે તમારી સાથેના વિશ્વાસે આગળ વધારીશ મયંકે પોતાની બુદ્ધિ અને આધુનિક રીતે વેપાર ચલાવવાનું શરૂ કર્યું તેણે નગરની બહારથી પણ ઉત્તમ હીરા ઝવેરાત મંગાવવાનું શરૂ કર્યું નવા ગ્રાહકો જોડાયા ધીમે ધીમે દુકાન ફરીથી ધમધમવા લાગ્યો શહેરની સર્વચ્છ દુકાનોમાંની એક બની ગઈ કમલા જે કદી હીરાનો હાર વેચવાનો વિચારતી હતી આજે પોતાના ઘરમાં બેઠી દીકરાના ઉંતીને જોઈને ગર્વ અનુભવતી રહી હતી નાની બહેન નિશાએ પણ ભણવાનું શરૂ કર્યું મયંકે બહેનના સારા ઘરમાં લગ્ન કરાવ્યા એક દિવસ મયંકે માતાને કહ્યું કે માં આજે તારા માટે એક ભેટ છે તે હળવેથી રેશમથી થેલીમાં હીરાનો હાર બહાર લાવ્યો કે માં આ હાર હવે તારો છે આ હાર જે કદી આપણે વેસવાનો વિચાર્યો હતો ને આજે ફરીથી તારા ગળામાં શોભે છે કમલાની આંખોમાં આંસુ આવી ગયા કે બેટા તું પિતાની આત્માને ગર્વ અનુભવ્યું છે તારી મહેનત અને સચ્ચાઈથી આજે આપણા ઘરમાં ફરીથી સુખ આવ્યું છે મયંકે માતાના શરણ સ્પર્શ કર્યા મા પિતાએ જે સંસ્કાર આપ્યા ને તમે જે હિંમત આપીને કાકાએ જે માર્ગ બતાવ્યો ને એ બધું જ આજે મારી સફળતાનો આધાર છે આ દુકાન માત્ર મારો વ્યવસાય નથી એ મારા પિતાના પરિશ્રમ અને તમારી પ્રાર્થનાનું ફળ છે તે રાત્રે મયંક ઘરની ઓટલીએ બેઠો હતો પવનમાં દીવો ઝબુકતો હતો પણ તેના હૃદયમાં આશાનો પ્રકાશ સ્થિર થઈ ગયો હતો તે જાણતો હતો કે જીવનમાં સંકટ આવે છે પણ સચ્ચાઈ મહેનત અને સંસ્કાર હોય તો કોઈ પણ સંજોગોમાંથી માણસ ઉભો થઈ શકે છે અને એ જ મયંકની કથાનો સંદેશ હતો એક ઝવેરીના અવસાન પછીનો સંઘર્ષ નાની ઉંમરે જવાબદારી ઉઠાવનાર દીકરો કાકાનું માર્ગદર્શન અને અંતે પોતાના પરિશ્રમથી પરિવારને ફરીથી સાએ લાવનાર યુવાન આ કથા દરેકને યાદ અપાવે છે કે મુશ્કેલીમાં પણ હિંમત ન ગુમાવવી જોઈએ દીકરાના ગળામાં એક નાનો રત્ન ઝગમગી રહ્યો હતો એ રત્ન માત્ર હીરો નહોતો એ હતો તેના પિતાનો સંસ્કાર માતાની આશા અને કાકાની સદબુદ્ધિનું તેજ મિત્રો આ વાર્તા કાલ્પનિક છે આમાં આવતા દ્રશ્યો પાત્રો સ્થળો તમામ વસ્તુઓ કાલ્પનિક છે જે લેખકની કલ્પના આધારે રચના કરવામાં આવી છે અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું શીખવા મળે પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ મિત્રો મળશું આપણે એક નવા વિડીયો સાથે એક નવી સ્ટોરી સાથે જય હિન્દ